Vadgam તાલુકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છાપી ખાતે ટોબેકો ફ્રી યૂથ કેમ્પેઇન 3.0 અભિયાન અંતર્ગત રેલી યોજવામાં આવી. માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી બનાસકાંઠાના આદેશ અન્વયે તેમજ માનનીય તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પ્રકાશ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ, છાપી મેડિકલ ઓફિસર શ્રીની સીધી દેખરેખ હેઠળ આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છાપીના છાપી ખાતે ટોબેકો ફ્રી યુથ કેમ્પેઇન 3.0 અન્વયે જનજાગૃતિ માટે વિવિધ પ્રવૃત્તિઓ સાથે વ્યસન મુક્તિ રેલી યોજવામાં આવી. રેલીનું પ્રસ્થાન માનનીય મેડિકલ ઓફિસર સાહેબ શ્રી ડોક્ટર નિકુલ ચાવડા સાહેબ દ્વારા લીલી ઝંડી આપી કરવામાં આવ્યું. રેલી દરમિયાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છાપીના સ્ટાફ દ્વારા બીડી મોતની સીડી, તમાકુનો ત્યાગ જીવનનો ઉજાસ, વ્યસની ના હોય ફેશન જેવા સૂત્રોચ્ચાર દ્વારા અને પોસ્ટર દ્વારા રેલી યોજી તમાકુથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવી લોકોને વ્યસન મુક્ત જીવન જીવવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. વધુમાં તમાકુના વ્યસનથી કેન્સર, શ્વાસની તકલીફ, બ્રોન્કાઇટિસ, મોઢાનું કેન્સર થવાની શક્યતા સાથોસાથ મોઢા સાથે સંકળાયેલ અવયવો દાંત, અન્નનળી, સ્વરપેટી વગેરેને પણ અસર કરે છે, જે રેલી યોજી લોકોને માહિતગાર કરવામાં આવ્યા. આજની આ પ્રવૃત્તિમાં ગ્રામજનો દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મેડિકલ ઓફિસર શ્રી છાપી તથા આયુષ એમઓ છાપી, હેલ્થ સુપરવાઇઝર છાપી, આયુષ્માન આરોગ્ય મંદિરનો તમામ staff, CHO, multipurpose health worker, female health worker, ASHA facilitator તથા આશા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.